ધોરાજીની આંગણવાડીમાં ફાયર સેફટીના સાધનોનો અભાવ. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરેની રોડ પર આવેલ આંગણવાડી સુવિધાઓ વિહોણી રહી છે. ફરેની રોડ પર આવેલ આંગણવાડી કેન્દ્રને ચાર વર્ષથી પીવાનું પાણી ન મળ્યું હોવાની આંગણવાડી વર્કરની કબૂલાત છે. વિકસિત ગુજરાતના નારાઓ વચ્ચે આંગણવાડીની સ્થિતિ કંઈક અલગ જ જોવા મળી છે. નગરપાલિકાના કોમ્યુનિટી હોલમાં આ આંગણવાડી ચાલે છે. આંગણવાડીમાં ફાયર સેફટીના સાધનોનો પણ અભાવ હોવાનું આંગણવાડીના વર્કરોએ સ્વીકાર કર્યો છે. ત્યારે ધોરાજીની આંગણવાડીમાં ફાયર સેફટીના સાધનોનો અભાવ જોવા મળ્યો છે.
મારું નામ પંડ્યા હર્ષુતાબેન, કોડ નંબર સાડત્રીસ, ફરેણી રોડ.
શું
કોમ્યુનિટી હોલમાં મારે કોમ્યુનિટી હોલમાં મારે આંગણવાડી સોંપી છે એક બે બે હજાર ઓગણીસમાં. અને આજે પહેલાં તો શરૂઆતમાં બે વર્ષ સુધી ટાંકા આવ્યા, પણ છેલ્લા ત્રણ ચાર વર્ષ થયા તો પાણીની એટલી મહા મુસીબત છે કે બાળકોને પીવરાવવાનું પાણી પણ અમારે મળતું નથી, પણ મહા મુસીબતેથી બહારથી ભરવું પડે છે અમારે, હારીને બધું તમામ પાણી ભરવું પડે છે. તો આજે વહેલામાં વહેલી તકે જો અમારું આંગણવાડીનું કેન્દ્ર બની જાય તો બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય ઉજ્જવળ બની જાય.
પોળા પડે
અને આંગણવાડીમાં કોમ્યુનિટી હોલમાં પોળા પડે છે અને જોરદાર વરસાદ હોય તો અહીંયા ખાબોચિયું પણ ભરાઈ જાય છે પાણીનું.
છે? ફાયર સેફ્ટી
હું ફાયર સેફટી મારું જૂનું કેન્દ્ર હાલે ન્યા છે, અને અહીંયા લઈ આવીએ તો અહીં ભીતમાં ખૂંચી શકે એમ નથી. હું એટલે જૂનું પડ્યું છે, પણ અમારા જો નવું આવશે ફાયર સેફટી તો અમે અહીંયા લગાડી દેશું.
શું કહેશો, બાળકો કેટલા છે?
બાળકો મારે વીસથી અઢારથી વીસ બાળકો આવે છે. હું અને પાણી એ બોટલ ભરતા આવે તો થોડીક વાર થાય તો પાણી તો ઉકળી જાય બોટલમાં, એટલે અમે ગોળો લીધો છે અને એમાં બહારથી પાણી ભરાવી અને આડાવડું પાણી કરીને ઠંડુ પાણી બાળકોને પાય છે. પણ જો પાણી ન હોય તો અમારે શું કામ આમાં કામ કેવી રીતના?